નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. તો તેમાં તમને પગાર મળવાપાત્ર રહેશે પાસઠ હજારની આસપાસ તમને પગાર મળશે. અને જગ્યાઓની વાત કરીએ તો ટોટલ ઓગણીસ હજાર નવસો ને પચાસ જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે શું જોશે, કઈ ઉંમરના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, ત્યારબાદ ક્યારથી તમે એપ્લાય કરી શકો છો અને ક્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો એ બધી માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ KVS એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ જોઈએ તો કેન્દ્રીય વિદ્યાલય સંગઠન એટલે કે KVS દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં lower division clerk, assistant, administrative officer, librarian, assistant, steno, ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે પીજીટી, ત્યારબાદ ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે T G T, primary teacher, P R T, nurse, active teacher અને કોચ, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ ટોટલ કુલ મળીને ઓગણીસ હજાર પાંચસો ને પચાસ જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. મેલ હોય, ફિમેલ હોય, બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને પાસઠ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. અને વાત કરીએ એજ લિમિટની તો તમારે અઢાર વર્ષ હોય તો તમે એપ્લાય કરી શકો છો અને મેક્સિમમ એજ છે તે પિસ્તાલીસ વર્ષ છે અને આમાં એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને ત્યારબાદ તમારું સિલેક્શન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારે દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન, આ બધું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તમારી પાસે હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો તમારી પાસે પાસપોર્ટ સાઇઝનો photograph, signature, Aadhaar card, education certificate, caste certificate, age proof, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ KVSની જે ઓફિશિયલ વેબસાઇટ છે એપ્લાય કરવા માટેની તેના પર પહોંચી જશો. ત્યાં તમારે તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ભરવાનું રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે તમારે બધા અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે તેમાં જે પણ માહિતી આપી હોય તે તમારે ફિલ કરીને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ફોર્મ સબમિટ થઈ જાય ત્યારબાદ તમારે જ્યારે એડમિટ કાર્ડ એટલે કે જ્યારે કોલ લેટર આવે ત્યાર સુધીની રાહ જોવાની રહેશે અને કોલ લેટર આવે ત્યારે તમારે જે તે તારીખે એક્ઝામ દેવાની રહેશે. હવે વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસે તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને લાસ્ટ ડેટની વાત કરીએ તો અઠ્યાવીસ ડિસેમ્બર સુધી તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, અત્યારે જ તમે તમારા જે પણ ડોક્યુમેન્ટ હોય તે કમ્પ્લીટ કરવા માંડો, જેથી જ્યારે પણ આ ભરતીની જાહેરાત આવે, લિંક આવે ત્યારે તમે તેમાં ફોર્મ ભરી શકો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને પાંચ તારીખે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અપડેટ કરી દેવામાં આવશે. તેથી ત્યારે તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી જ્યારે પણ આની ડેટ આવે ને લિંક મળે આવે ત્યારે તમે તેમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.